કહાનવા ગામની પ્રાથમિક શાળાના ધોરણ 5માં અભ્યાસ કરતો વિદ્યાર્થી હિમાંશુ હસમુખભાઈ પરમાર પ્રાથમિક શાળાના શિક્ષક ભરતભાઈ દ્વારા આંખ ઉપર લાફો મારી દેવામાં આવ્યો હતો. આ લાફો ઝીકનાર શિક્ષકે હાથમાં વીંટી પહેરેલ હોય, જેની માઠી અસર વિદ્યાર્થીની આંખ પર થઈ હતી. આ બાબતની જાણ વિદ્યાર્થીની માતાને થતાં તેઓએ શાળાના આચાર્યને રજૂઆત કરતા આચાર્યએ જણાવેલ કે આવી કોઈ ઘટના શાળામાં બની નથી. તો શું આ બાબતે આચાર્ય તેમજ તાલુકા શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી યોગ્ય તપાસ કરી ભોગ બનનાર વિદ્યાર્થીને ન્યાય અપાવશે કે કેમ તે જોવાનું રહ્યું.
સ્કૂલે સાહેબે માર્યો છે એટલે 2 દિવસથી આંખ ખુલી જાય એટલા માટે સ્કૂલે જતો નથી.
કયા સાહેબે માર્યો?
અને ભરત સાહેબે.
શું શું થયું હતું સાહેબ સાથે?
સાહેબ સાથે કોઈ કશું નહીં થયું, પણ સાહેબે પાછળ એ રમવા ગયો એટલા માટે, સ્કૂલની પાછળ ગયો એટલા માટે એને તમાચ મારી.
કેટલા દિવસથી આ ફૂલેલી છે આંખ?
આ લગભગ બુધવારના દિવસે એને તમાચ મારી સાહેબે, તો બપોરે 1 વાગે ઘરે આવતો રહ્યો, એને દુખાવો થયો તે. પછી બીજા દિવસે એનો દુખાવો ઉપડ્યો તે એ ઘરે આવતો રહ્યો. પછી કાલે તો સ્કૂલે બહુ દુખાવો ઉપડ્યો, તે ગયો જ ના. અને પછી એને મારે સાહેબોને મારવાની ધાકે, સાહેબો એમ ન મારવાની ધાકે મને કંઈ બતાવ્યું ના. પછી મેં પતાવીને એને પૂછ્યું કે આ શું થયું, ત્યાં પછી એને મને કીધું કે મને આ સાહેબે મારી તમાચ, ભરત સાહેબે.
GDC NEWS સાથે ડીએન વાઘેલા, જંબુસર.